નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. જનહિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા શૈક્ષણિક સહાયના ચેક અને સર્ટીફીકેટ વિતરણનો કાર્યક્રમ યોજાયો. જનહિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ સાચા અર્થમાં જ જનસેવા કાર્ય તરીકે ઉભરી આવ્યું. પ્રધાનમંત્રીના આત્મનિર્ભર સંકલ્પને પણ જનહિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ સાકાર કરી રહ્યું છે. ભરૂચ જિલ્લામાં ઘણા સમયથી સેવાભાવી સંસ્થા તરીકે જનહિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ કાર્યરત છે, જેનો સંકલ્પ એક કદમ માનવતા કી ઓરને સાર્થક કરવા મહિલા સશક્તિકરણ, બાળ શિક્ષણ અને પોષણ, યુવાનોને આજીવિકા સુધારણા જેવા જનહિતના કાર્ય કરે છે. સાથે સાથે 1000થી વધુ મહિલાઓને કૌશલ્ય તાલીમ આપી તેઓ પગભર બને તે માટે કરેલ પ્રયાસને સાર્થક કરી બતાવ્યું છે અને પ્રોજેક્ટ શિક્ષા હેઠળ 10થી વધુ શિક્ષાથી વંચિત ન રહી જાય તેવી દીકરીઓ શિક્ષા મેળવી શકે તે માટે મદદરૂપ પણ બને છે. આજે વર્ષ 2025ના પ્રથમ દિવસે, એટલે કે નવા વર્ષના શુભારંભ સાથે જનહિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા શિક્ષા માટે દીકરીઓને ચેક અને તાલીમાર્થીઓને સર્ટિફિકેટ એનાયતનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. અને જનહિતાર્થ ચેરીટેબલ ટ્રસ્ટ ભરૂચ માત્ર ભરૂચ પૂરતી જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતમાં પણ અનેક સેવાભાવી કાર્યો કરી રહી છે અને એવા જરૂરિયાતમંદોની પડખે ઊભા રહેવામાં આવે છે કે હંમેશા સહાય કરેલી એળે જતી નથી અને સાચા અર્થમાં લાભાર્થી પગભર થાય છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે સમગ્ર જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટમાં બહેનોનો સિંહ ફાળો રહ્યો છે, જેમાં જનહિતાર્થના ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી બાને તથા નયના ખુમાણ, નીમા દાના, પૂજાબેન બેદી, પ્રવીણા પટેલ સહિતની બહેનો સંસ્થા ચલાવીને બહેનો આત્મનિર્ભર કઈ રીતે બને છે અને બહેનોની સુરક્ષા કઈ રીતે થઈ શકે છે તેવા અનેક સંકલ્પો સાથે બહેનોને જાગૃત કરવાનું કામ પણ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે.